આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીઈબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
પાણી ના અને હિરે આટલે આખે નંતર.
पाण्याची व्यवस्था ज्या हुदी नाही होय त्या हुदी आम्ही चुटणी दिया नाही आहो.
ધરમપુર સિંગારમાળ પાયરપાડા ફળિયાના લોકોએ કેમ મતદાન નહીં કરવાની ચીમકી ઉચ્ચારી? સિંગારમાળમાં નળ છે પણ જળ નથી, કૂવો છે પણ 1.5 કિમી દૂર છે અને પાણી છે પરંતુ જળસ્તર ઘટી જશે તો લોકોને પીવાના પાણી માટે રીતસર વલખા મારવા પડશે. મનુષ્યની પ્રાથમિક જરૂરિયાત પાણી છે. સદીઓથી જ્યાં પાણીના જલસ્ત્રોત હોય ત્યાં જ મનુષ્ય જાતિ વસવાટ કરતી આવી છે, પરંતુ પાણીનો સ્ત્રોત ઉનાળામાં ખૂટે ત્યારે ભારે જળ સંકટ ઊભું થાય છે. તલાટ વિસ્તારમાં તો નજીકના સ્થળે પાણી મળી રહે છે, પરંતુ પર્વતીય ક્ષેત્રોમાં પીવાનું પાણી લેવા લોકોને 1થી 1.5 કિમી દૂર જવું પડે છે અને પાણીના સ્ત્રોત ખૂટે ત્યારે પાળેલા પશુ તો ઠીક, ખુદ ઘરના વ્યક્તિઓને પણ પાણી માટે રીતસર ફાંફા મારવા પડે છે. ધરમપુર તાલુકાના ઊંડાણના ગામ સિંગારમાળ પાયરપાડા ફળિયામાં 20થી વધુ ઘરો આવેલા છે. અહીં સરકારની નલ સે જલ યોજના નાખવામાં આવેલા નળોમાં પાણી પહોંચ્યું નથી. હાલમાં પાણી ચાલુ કરવામાં આવતા પાણીની પાઇપલાઇન અનેક સ્થળે તૂટેલી હોવાને કારણે લાખો લીટર પાણી વ્યર્થમાં વહી રહ્યું છે, પરંતુ તેને સમારકામ કરવામાં કોઈને રસ ન હોવાથી 100થી વધુ સ્થાનિક રહીશો પીવાના પાણીથી વંચિત થયા છે. અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી પાઇપલાઇનના સમારકામ માટે કોઈ પહોંચ્યું નથી. હાલ સ્થાનિકની પરિસ્થિતિ એવી બની છે કે ફળિયાથી 1.5 કિમી દૂર એક કૂવો આવેલો છે અને એમાં પણ હવે જળસ્તર ઓછું થઈ જવા પામ્યું છે, જે પૂર્ણ થઈ જતાં લોકોને પીવાના પાણી માટે રીતસર વલખા મારવા પડશે. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે જો લોકોની પાણીની સુવિધા ન મળે તો તેઓ આવનારી ચૂંટણીમાં મતદાન કરશે નહીં, તેની ચીમકી પણ તેઓએ ઉચ્ચારી છે. સ્થાનિકોની માંગ છે કે જીવન જરૂરિયાત અને પ્રાથમિક જરૂરિયાત કહેવાતા પાણી તેમને તાત્કાલિક મળે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
મારું નામ છે ડગડા પરસુદભાઈ રામજીભાઈ. હું સિંગારમાળ ગામ પાયરપાડા ફળિયાથી આવું છું. સમસ્યા અમારી એ છે કે અમારે દ્વારા જે પાણીની યોજના છે નળ નળ, એ અમારા ગામ સુધી પહોંચીને હજુ જ્યાં એક વખત અમે કમ્પ્લેન કરી તેમ છતાં કામ કરવા આવેલા તો એવી રીતે કામ કરી ગયા કે કશું પાણી આખી લાઈન લીકેજ છે આજ સુધી. પરિસ્થિતિ એ છે કે અમારા ગામમાં જે મેન કૂવો હતો એમાં પાણી પૂરું થઈ ગયું છે ને અમે કીધું હતું કે અમને દૂર જવા પડે છે, તે પાણી નહીં મળે ને 1 કિલોમીટર વધારે જવું પડે છે ચાલીને. અમારે ત્યાં કૂવામાં પાણી છે, એક જ જગ્યાએ ખાલી બચ્યું છે ને એ પાણી પૂરું થઈ જાય તો પછી અમારે બીજા ગામથી લાવવાની પરિસ્થિતિ થઈ જશે. મહિલાઓને તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે અડધો ટાઈમ, એ કીધું એવી જ રીતે કે અડધો ટાઈમ એ લોકોનો પાણી લાવવામાં લઈ જવામાં નીકળી જાય છે. અમારી તો માંગ એ જ છે કે અમારી મેન જરૂરિયાત છે, અમારા ગામમાં પાણીની સુવિધા આજ સુધી નહીં મળી તો અમને એ મળે તો સારું. અમારો તો મેન મુદ્દો એ જ છે કે જ્યાં સુધી અમને આ સુવિધા પૂરી નહીં થાય ઘરે ઘરે સુધી પાણીની, ત્યાં સુધી અમે મત આપવા માટે તૈયાર નથી અમારા ગામ.
શંકર બામણ્યા શંકર. અમે સિંગલમાર પાયરપાડા ફળિયાથી આવું છું. मला काही नाही, पाण्याची समस्या अशी आहे काय, बायकांना परिस्थिती अशी आहे काय, 2-3 कलाक तटं बसून राहायची अशी शक्यता झाली. पाण्याची काही संपून नाही राहिलं आहे. पाईपलाईन दिएल ती आखा लिकेज होऊन गेला आहे आणि काही पाण्याची टंचाई, सेफ्टी नाही मिळत. चूंटणी आले तर आम्ही हेच विचारलं काय, आम्ही आता ज्या सुद्धा आम्हाला पाणी नाही दिलं त्या सुद्धा आम्ही मतदान करायला जाऊच नाही. तर आम्ही हेच विचारलं काय, आम्ही आता ज्या सुद्धा आम्हाला पाणी नाही दिलं त्या सुद्धा आम्ही मतदान करायला जाऊच नाही. बायकांना हीच परिस्थिती आहे की आम्हाला त्यांच्या हारी आम्हालाही जाया पडं पाणी आणाय.
કાંતિ સેંગમાળ પાયરપાડો ફળિયો. तर काय आमच्या गावात बहु अपदा पाण्याला हडे दूर आम्हाला जाय पड, कोढाक चालाय पड, तर आंघळाय कोठं पियाय, तर आमच्या गावात पाणी बहु जराक दूर पड. तर पाण्याची व्यवस्था ज्या हुदी नाही होय त्या हुदी आम्ही चुटणी दिया नाही आव. पाईपलाईन करेल तर जिसा पिकन करेल तर होडला करेल, वधा थोडा तिथं आखा तुटून गेला नाही आहे.
तुमची काय मांग आहा?
तर काय आम्हाला पाणी लाग.